કોરોનાની મહામારીને ઓછી થતાં અને સરકારે પણ ઉજવણીની છૂટ આપતા મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી સુરતમાં ઉજવણી કરાઈ હતી. ત્યારે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે આવેલ શાંતેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યું હતું.
કોરોનાની મહામારી ઓછી થતાં સરકારે તમામ તહેવારોની ઉજવણી કરવાની પરવાનગી આપી છે, જેને લઈને આજે મહાશિવરાત્રિ પર્વની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં ભક્તો શિવજીના દર્શને ઉમટ્યા હતા. ત્યારે પાંડેસરા ગુજરાત હાઉસિંગ ખાતે આવેલા શાંતેશ્વર મહાદેવ મંદિર પણ શિવજીને રીઝવવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠતા સમગ્ર વાતાવરણ પણ શિવમય બની જવા પામ્યું છે.
મારું નામ રાજેશ મહારાજ છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પાંડેસરા શાંતેશ્વર મહાદેવ મંદિર પરથી બોલું છું. અને આજે તમે જોઈ રહ્યા છો કે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે આ ભાવિક ભક્તોની ભીડ ઉમટેલી છે અને આ દરેક ભાવિક ભક્તજનો પોતાની મનોકામના લઈને આ દરબારમાં આવ્યા છે આજે મહાશિવરાત્રિ નિમિત્તે. તો ભગવાન ભોળાનાથ એમની ઈચ્છા પૂર્ણ કરે અને ભગવાન શંકર સર્વ મનોકામના પૂર્ણ કરે અને હિન્દુસ્તાન વર્ષનું કલ્યાણ થાય. બોલો શાંતેશ્વર મહાદેવ કી જય.
કોરોનાનું ગ્રહણ ઓછું થતાં જ ફરી બધું રાબેત મુજબ થઈ રહ્યું હોય ત્યારે શિવરાત્રિની ભવ્ય ઉજવણી સુરતીઓએ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.